નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ધોરણ ચારના અંગ્રેજી વિષયના unit number one let's celebrate જેમના ભાગ નંબર એકનું સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. આજે આપણે આ વિડીયોની અંદર ભાગ બેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીશું ભાગ બેના સોલ્યુશન સાથે. આ તમામ એટલે કે ધોરણ ચારના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. ચાલો આપણે શરૂ કરીએ ભાગ બેના સોલ્યુશન સાથે. ચાલો, પેલું આપેલું છે રાઇટિંગ, સ્ટડી the pictures. અહીં તમને બે પિક્ચર્સ આપેલા છે, પિક્ચર્સ વન અને પિક્ચર્સ ટુ, જેમનો આપણો અભ્યાસ કરવાનો છે. આપણે તેમનો જોઈએ. Read the sentence, write one if it is related to picture one and write two if it is related to picture two. તો જોઈએ number one, a girl is playing with a toy horse. તો અહીં તમને વાક્યો આપેલા છે, તો ક્યાં રિલેટેડ છે? Picture number two related. Number two, two children are on a branch of the tree. તો picture one. Number three, there is an apple tree. તો તે પિક્ચર નંબર ટુ. ત્યાર પછી number four, there is a slide in the park. Picture number two. Number five, a boy is walking with his dog. Picture number one. Number six, a girl is riding a scooter. તો પિક્ચર નંબર વન. જોઈએ, write a sentence about picture one and write a sentence about picture two. તો પિક્ચર વનની અંદર સેન્ટેન્સ આપેલું અને પિક્ચર ટુની અંદર, ત્યાર પછી બીજું સેન્ટેન્સ આપેલું છે, ત્યાર પછી ત્રણ નંબરનું સેન્ટેન્સ આપેલું છે, ચાર નંબરનું સેન્ટેન્સ આપેલું છે અને પાંચ નંબરનું સેન્ટેન્સ આપેલા છે. તો આ જે પિક્ચર વનની અંદર જે સેન્ટેન્સ છે એ બધા પિક્ચર વનને લગતા અને પિક્ચર ટુને લગતા છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, આ બે નંબર ઉપર તમે કોન્ટેક કરી અને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો.
ચાલો આગળ જોઈએ. Separate the sentence of Holi and Diwali and write them in the given space. ચલો, અહીં તમને જે સેન્ટેન્સ આપેલા છે તેમાં તમારે હોલીને લગતા અલગ કરવાના છે સેન્ટેન્સ અને જે દિવાળીને લગતા છે એ સેન્ટેન્સ તમારે અલગ કરી અને લખવાના છે. તો અહીં પહેલાં આપણે હોલી વિશે લખીશું. તો જોઈએ, Holi is celebrate on Purnima in the month of Phalgun. તો ફાગણ મહિનામાં પૂર્ણિમાના દિવસે હોળી ઉજવવામાં આવે છે. Prahlad was a bhakt of God. Prahlad ભગવાનનો ભક્ત હતો. The next day of Holi is Dhuleti. હોળીના બીજા દિવસે ધૂળેટી છે. People play with water and colours on the day. તે લોકો તે દિવસે લોકો પાણી અને રંગોથી રમે છે. It is a festival of colours. તે રંગોનો તહેવાર છે. Holi means victory of good over bad. તો હોળી એટલે પાપ પર પુણ્યની જીત. ચાલો, હવે આપણે દિવાળી વિશેનું જોઈએ. તો જોઈએ, We clean our house before Diwali. અમે દિવાળી પહેલાં અમારા ઘરોને સાફ કરીએ છીએ. I fire cricket cracker and eat sweet. અને ફટાકડા ફોડીએ અને મીઠાઈઓ ખાઈએ છીએ. I make rangoli for five days at my home. હું મારા ઘરે પાંચ દિવસ રંગોળી બનાવું છું. The next day is a new year day. તો બીજા દિવસે નવા વર્ષનો દિવસ છે. We wish one another નૂતન વર્ષાભિનંદન. તો અમે એકબીજાને નૂતન વર્ષાભિનંદનની શુભેચ્છા પાઠવીએ છીએ. એટલે કે બીજા દિવસે આપણે કયો નવા વર્ષનો દિવસ હોય છે. ચાલો, ત્યાર પછી જોઈએ language functions. Study in study the pictures and complete the sentence. અહીં પિક્ચર છે તો આપણે આપણે જે સેન્ટેન્સ કમ્પ્લીટ કરવાનું છે. This is Ritu's bag. ચાલો, ત્યાર પછી જોઈએ બીજું સેન્ટેન્સ, તો This is Amit's book. ત્રીજું sentence, This is Mahesh car. This is Geeta's bicycle. અને This is Tulika's smartphone. આ રીતના તમારે સેન્ટેન્સને પૂર્ણ કરવાના છે. Study the diagram and make sentence as given in the example. જોઈએ, અહીં તમને ડાયાગ્રામ આપેલો છે અને એક્ઝામ્પલ પ્રમાણે તમારે વાક્યો બનાવવાના છે. જોઈએ પેલું, I have a text book in my bag. I do not have an eraser in my bag. I have a notebooks in my bag. I do not have lunch box in my bags. I have a sharpener in my bag. I do not have sketch pen in my bag.
ચાલો, ત્યાર પછી જોઈએ complete the details in the table as given in the example. Example તમને પેલું આપેલું છે તે રીતના આપણે બનાવવાનું છે. જોઈએ બર્ડ્સ, એનિમલ, વિંગ્સ, ટેલ અને લેગ. તો અહીં તો તમને જે મંકી આપેલું છે, આ મંકી એનિમલ છે, વિંગ્સ નથી, ટેલ તો યસ અને લેગ તો યસ. તેવી રીતના આપણે જોઈએ આગળ બીજું એલિફન્ટ, તો તેને વિંગ્સ નથી, ટેલ છે અને લેગ છે. ત્યાર પછી સ્પેરો, તો તેને વિંગ્સ છે, ટેલ નથી અને લેગ છે. ત્યાર પછી અ ડોગ, તો ડોગને વિંગ્સ નથી, ટેલ છે અને લેગ છે. ત્યાર પછી અ ક્રો, તો તેમને વિંગ્સ છે, ટેલ નથી અને લેગ છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ write the sentence as given in the example. જોઈએ અહીં તમને એક એક્ઝામ્પલ આપેલું છે, તે રીતના આપણે બીજું એક જોઈએ. Number one, an elephant does not have wings. તો it has a tail અને it has a legs. Number two, a sparrow does not have tail. It has a wings, it has a leg. એટલે કે તેની પાસે પાંખો છે અને લેગ એટલે કે પગ છે. Number three, a a dog does not have wings. It has a tail, it has a legs. Number four, a crow does not have tail. It has a wings, it has a leg. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠના તમામ વિષયના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે. આ બે નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને પીડીએફ અને બુક બંને તમે મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી જોઈએ vocabulary. Identify the pictures and write the words given in the bracket. જોઈએ અહીં તમને બ્રેકેટની અંદર તમને કેટલાક વર્ડ્સ આપેલા છે. તો પહેલું છે પિક્ચર્સ આપણે જોતું જવાનું અને એ બ્રેકેટ્સમાંથી સ્પેલિંગ લખતો જવાનું. પહેલું ટોયઝ, ત્યાર પછી fire crackers, flags, rangoli, balloons, lamps, a giant wheel, flowers, birds. ચાલો, ત્યાર પછી જોઈએ find out the words given in the bracket from the table and circle them. અહીં તમને બ્રેકેટની અંદર કેટલાક વર્ડ્સ આપેલા છે અને હવે તમારે આમાં સર્કલ કરવાનું છે. તો પહેલું છે એફ યુ એન, ત્યાર પછી S W double E T sweet, ત્યાર પછી N E W Y E A R new year, H O L I D A Y holiday, L I G H T light, G O D god, T E M P L E temple. આ રીતના તમારે કરવાના છે. ચાલો, ત્યાર પછી જોઈએ એક્ટિવિટી. તો enact the words and make pairs of opposite words. Write the correct pairs in the given space. જોઈએ, શિક્ષક ઓપન અને ક્લોઝનો અભિનય કરશે અને વિદ્યાર્થીઓ પાસે કરાવશે. ઓપોઝિટ વર્ડના અભિનયનું પુનરાવર્તન કરાવી મહાવરો કરાવશે. આ રીતે સમજ આપ્યા બાદ કૌંસમાં આપેલા શબ્દો માટે વિદ્યાર્થીઓ પાસે અભિનય કરાવી ઓપોઝિટ વર્ડની જોડી બનાવવી અને ત્યારબાદ જ ખાલી જગ્યા પૂરવા કહેવું. જોઈએ, અહીં તમને ઓપોઝિટ વર્ડ એટલે કે બ્રેકેટની અંદર વર્ડ આપી દીધેલા છે. નંબર વન, ઓપન તો ક્લોઝ, ફાસ્ટ તો સ્લો, કેચ તો ડ્રોપ, સ્ટેન્ડ અપ તો સિટ ડાઉન, કમ તો ગો, લાફ તો ક્રાય. ચાલો, ત્યાર પછી speaking. Read the dialogues, make pair and enact them. એ તમને ડાયલોગ આપેલો છે, એ તમારે વાંચવાનો છે. Roni: Hello, my name is Rutu. Hetal કહે, Hetal says, "Hello, I am Hetal." Roni: "Nice to meet you." Hetal says, "Nice to meet you too." ચલો, બીજો number two. Jay says, "Hi, how are you?" Satyam says, "I am fine, thank you." Student three નંબરનો છે dialogue. Student says, "Good morning, teacher." Teacher says, "Good morning, children. Let's do an action song." Student says, "Wow, which action song, teacher?" The teacher says, "Hop a little." Student said, "Hooray." Write your details in the given blank. અહીં જે તમને બ્લેન્ક્સ આપેલી છે એમની અંદર તમારે ડિટેલને પૂર્ણ કરવાની છે. જોઈએ, Make sentence and speak about yourself. My name is Rehan. I am a student. My favorite color is blue. My age in fourteen years old. My favorite game is Kho-Kho. Do it yourself. Study the table and make sentence. જોઈએ આપણે, અહીં તમને થિંગ્સ આપેલી છે અને એક પર્સન આપેલા છે. પેન, પેન્સિલ, બોલ, બેગ અને બેટ. તો આ રીતના તમારે ટેબલને તૈયાર કરવાનું છે. જોઈએ આપણે, I have a pen. Satyam do does not have a pen. I do not have a pencil. Satyam has a pencil. I have a ball. Satyam has a ball. I have a bag. Satya Shyam, Satyam નહીં, sorry, Shyam. Shyam does not have a bag.
I do not have but bat. તો Shyam does not have a bat. અહીં તમારે બધે સત્યમ નહીં પણ શ્યામ લગાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ગુજરાતની એટલે કે વિદ્યાશાળાની ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક જે અહીં તમને આપેલા છે, જેમના સ્કેનર જેમાં તમે સ્કેન કરી અને જોડાઈ શકો છો. અવનવા વીડિયો અને પીડીએફ પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, જરૂરથી આનો લાભ લઈ લેવો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું યુનિટ ટુના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને યુનિટ નંબર ટુના સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો.